હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. આજનું Shiv Kavach આપણે સમ્રાટ અશોક, પછી lordAyappa અને જે વેન્ડી ડોંગરને ફંડિંગ થતું હતું ખોટો ખોટો ઇતિહાસ લખવા માટે, જેમાં બૌદ્ધને, ઓરિજિનલ બૌદ્ધને બહુ આગળની ડેટમાં રાખ્યા અને ઇતિહાસમાં અષ્ટમ પષ્ટમ કરવામાં ફંડિંગ થયું, જેના લીધે આપણો ઇતિહાસ આખો ખોટો રચાયો અને વિષ્ણુ અવતાર ઊંધા છતા થઈ ગયા અને વામન અવતાર, જેના લીધે આપણે દિવાળી મનાવીએ છીએ. રાજા બલિનું જે વાર્તા હતી આખી લુપ્ત કરાવી દીધી. અંગ્રેજી કેલેન્ડર આવી ગયું અને આપણું કેલેન્ડર લુપ્ત થઈ ગયું ને આપણી રજાઓ બધી પૂનમ અને અમાસની કેન્સલ થઈ ગઈ. હવે આવું કરવા પાછળનો એ લોકોનો હિતે હિત શું હતો? એક તો આપણને પછાત ઠેરવવા, એમનામાં જે ધર્મમાં જે લોકો હોય એ લોકો વધારે ઇવેન્જલિઝમમાં કન્વર્ટ કરી કરીને લોકોને એમના નોકરો રાખે. પછી સોડોમાઇઝડ કહેવાય, જે નાના નાના છોકરાઓને છે ને એ લોકોને ત્યાં પાક્કા કટ્ટર છે ને એમના રિલિજનના ફોલોવર કરવા માટે એડપ્ટ કરી કરીને નોકર તરીકે સસ્તા મજૂરો મળી જાય. એટલે આ બધું ફેલાવવામાં આવ્યું. અશોક રાજા અને રિષભના જે પુત્ર હતા રાજા ભરત, જેના પર ભારત સામ્રાજ્ય આવ્યું, અખંડ ભારત આવ્યું આપણું, એ આખો ઇતિહાસ જ ગાયબ કરી દેવાનો કે રાજા નતા તમારા તો રજવાડા હતા, નાના નાના રજવાડાઓ હતા. એવું કરી કરીને સુબેદારી સિસ્ટમ સ્થાપીને લોકોને લૂંટવાનું કે તમે સુબેદારીમાં જે કલેક્ટ કરો એમાંથી દસ ટકા અમારું. એટલે આપણું શોષણ કરતા રહે સુબેદારો અને આપણે બસો વર્ષમાં એકદમ ગરીબ બની ગયા. જ્યાંથી ચાલીસ પચાસ ટકા જીડીપી આખા વિશ્વમાં કોન્ટ્રીબ્યુટ કરતા હતા, એ અત્યારે આપણે છ ટકા જીડીપીમાં કોન્ટ્રીબ્યુટ કરીએ છીએ. બરાબર? આવું થયા એના પાછળનું કારણ હતું આપણું એન્જિનિયરિંગ વીક પડ્યું. એટલે એન્જિનિયરિંગને સ્ટ્રોંગ કરવા માટે આપણે કહ્યું એમ, એક જ પાના પર અંગ્રેજીમાં લખ્યું હોય એની બાજુના પાનામાં ગુજરાતીમાં કે જે માતૃભાષા જેની હોય એ માતૃભાષામાં ચોપડીઓ છપાવી, જેથી સ્વદેશી ટેકનોલોજી આવે, વધારે ને વધારે પ્રોડક્ટની પેટન્ટ થાય અને વધારે ને વધારે મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રી એ પેટન્ટ લઈને જે પેટન્ટ હોલ્ડર હોય એને રોયલ્ટી આપીને પ્રોડક્શન ચાલુ કરીને ચાઇના અને કોમ્પિટિશનમાં એ જ વસ્તુ સારી ક્વોલિટીની આપણા દેશના કસ્ટમરને આપે, જેથી આપણો દેશના કન્ઝ્યુમર ચાઇનાની વસ્તુ છોડીને ઇન્ડિયન વસ્તુ અપનાવે. બીજું, ભગવાન અય્યપ્પા. હવે વિષ્ણુ અવતારોમાં જે ભગવાન અય્યપ્પા હતા એમાં ચાલીસ દિવસનો ઉપવાસ રાખવામાં આવે છે, કાળા કપડાં પહેરવામાં આવે છે અને પગમાં પૈસા નાંગા પગે આપણે ચાલીસ દિવસ ફરવાનું હોય છે અને એ કેરેલાના જંગલોમાં જઈને આપણે ઉપવાસ તોડવાનો હોય છે. અને એમાં ચર્ચની નજર બગડી એ જમીનો ઉપર, એટલે અય્યપ્પા ભગવાનને નીકાળીને આ લોકો એક બીજું ષડયંત્ર રચ્યું, બરાબર? એટલે આવું બધું છે. સાચો ઇતિહાસ ભૂલાઈ ભૂલાઈને આ લોકો ધીરે ધીરે આપણા દેશમાં આપણું જ કલ્ચર આપણને ભૂલાવડાવી દઈને એ લોકોના જે મલ્ટીનેશનલ કંપનીઓ આવે એમના તહેવારો મનાવવાના, બોક્સિંગ ડે ને વેલેન્ટાઇન ડે ને ફાધર્સ ડે ને મધર્સ ડે. એટલે આ બધું ના થાય એટલા માટે દરેક હિન્દુએ પોતાના ઘરમાં કેલેન્ડર, એલ્મેનેક વિક્રમ સંવતવાળું રાખવું જોઈએ. આ સાથે આપણે Shiv Kavach ચાલુ કરીએ છીએ. અસ્ય Shiv Kavach સ્તોત્ર મંત્રસ્ય બ્રહ્મ ઋષિ અસ્ય Shiv Kavach સ્તોત્ર મંત્રસ્ય બ્રહ્મ ઋષિ અનુષ્ટપે છંદસે નમઃ છદ અનુષ્ટપે બ્રહ્મ ઋષિ અનુષ્ટપે છંદ શ્રી સદાશિવ રુદ્ર દેવતા હ્રીમ શક્તે વહમ કિલકમ શ્રીમ હ્રીમ ક્લીમ બીજમ સદાશિવ પ્રીત્યતે Shiv Kavach સ્તોત્ર જપે વિનિયોગ. ઋષાદિયા ન્યાસ ઓમ રમ રસે નમઃ શીર્ષી અનુષ્ટપે છંદસે નમઃ મુખે શ્રી સદાશિવ રુદ્ર દેવતાય નમઃ હૃદિ હ્રીમ શક્તે નમઃ પાદ્યો વહમ કિલકાય નમઃ નાભો શ્રીમ હ્રીમ ક્લીમ ઇતિ બીજાય નમઃ ગુહે વિનિયોગાય નમઃ સર્વાંગે. ઓમ નમો ભગવતે જલ જલમાલિન ઓમ હ્રીમ રામ સર્વશક્તિધામ ઈશાનાત્મા અંગુષ્ઠાભ્યામ નમઃ. ઓમ નમો ભગવતે જલ જલમાલિન ઓમ નમ હ્રીમ નિત્ય તુર્જિતામ તત્પુરુષાત્મા તન્નિભ્યામ સ્વાહા. ઓમ નમો ભગવતે જલ જલમાલિન ઓમ મમરુ મનારી શક્તિધામ રે અઘોરાત્મા મધ્યમાભ્યામ વષટ. ઓમ નમો ભગવતે જલ જલમાલિન ઓમ શ્રીમ રે સદશક્તિધામ રે વામ દેવતાત્મા અનામિકાભ્યામ હુમ હોમ નમો ભગવતે જલ જલમાલિન ઓમ વામ રૂમ શક્તિધામ રે સદ્યો જાતાત્મા કનિષ્ઠાભ્યામ વષટ. ઓમ નમો ભગવતે જલ જલમાલિન ઓમ યમ રહ અનાદિ શક્તિધામ રે સર્વાત્માને કરતલ કલ પુષ્ટાભ્યામ ફટ. હૃદયાદિ અંગન્યાસ. ઓમ નમો ભગવતે જલ જલમાલિન ઓમ ઓમ હ્રીમ રામ સર્વશક્તિધામ રે ઈશાનાત્માય હૃદયાય નમઃ. ઓમ નમો ભગવતે જલ જલમાલિન ઓમ નમ હ્રીમ નિત્ય તુર્જિતામ રે તત્પુરુષાત્માય શીર્ષે સ્વાહા. ઓમ નમો ભગવતે જલ જલમાલિને ઓમ નમો ભગવતે જલ જલમાલિન ઓમ હ્રીમ રામ સર્વશક્તિધામ રે ઈશાનાત્માય હૃદયાય નમઃ. ઓમ નમો ભગવતે જલ જલમાલિન ઓમ નમ હ્રીમ નિત્ય તુર્જિતામ રે તત્પુરુષાત્માય શીર્ષે સ્વાહા. ઓમ નમો ભગવતે જલ જલમાલિન ઓમ મામ રૂમ નારી શક્તિધામ રે અઘોરાત્માય શિખાય વષટ. ઓમ નમો ભગવતે જલ જલમાલિન ઓમ શ્રીમ હ્રીમ સતત શક્તિધામ રે વામ દેવતાત્માય કવચાય હુમ. ઓમ નમો ભગવતે જલ જલમાલિન ઓમ વામ રૂમ અલુપ્ત શક્તિધામ રે સદ્યો જાતાત્માય નેત્રત્રાય વષટ. ઓમ નમો ભગવતે જલ જલમાલિન ઓમ યમ રહ અનાદિ શક્તિધામ રે સર્વાત્માને અસ્ત્રાય ફટ. અત ધ્યાનમ વજટંસ્ટમ ત્રિનયનમ કાલકટમરિન્વમ સરસકરવ્યુગ્રમ વંદે શંભુ મુમાપતિયમ વૃષભ अथा पारम सर्वपुराण गुह्यं निशेष पाप गरम पवित्रं सत् जयप्रदं सर्व विधिमोत्तम वक्ष्यामि शिवं कवचमितायते नमस्कृत्य महादेवं विश्वव्यापिनी ईश्वरं वक्षे शिवमयं सुवर्म सर्व रक्षाकरं नृणां सूचो देशो समासिनी यथावत् कल्पितासन जितेन्द्रियो जित प्रणाक्षक्षी वाम व्ययं हत्पुन्द्रिकांत संविष्टं स्वतेजस व्याप्त नव कवच अतीन्द्रियं सूक्ष्म अनंत माद्यं दयात् परानंदमय महेशं ध्यानावधूत अखिल करम चिरं चिदानंद निर्मग्र चेता षडक्षर न्यास समाहितात्मा सेवन कुर्यात् कवचेन रक्षा मां पातु देव अखिल देवतात्मा संसार कुपे पतितं गभीर तन्नाम दिव्यं वरमंत्र मूलं धुनोति मे सर्वमगम प्रतिष्ठं सर्वत्र मां रक्षतु विश्वमूर्ति ज्योतिर्मयनन गणश्चिदात्मा अणोरणिरो शक्तिरेखा स ईश्वर पातु भय दश भय दशेषात् यो भूस्वरं विभूति विश्वं पायात् स भूमिर्गिरिशोष्टमूर्तिः योपेन स्वरूपे नृणां करोति संजीवनं सो अवतु मां जलभ्य कल्पावस्ने भुवनानि दत्त्वा सर्वाणि यो नृत्यति भूरिलीला स कालुड अवतु मां दवाग्रे डवात्य वीर कला च तापात् प्रत्य विद्युत्कनकवासो विद्यावरा विधि पुट कुठारपाणि चतुर्मुख पुरुस्त्रीनेत्रः प्राच्यं स्थितिं रक्षतु मामस्त्रं कुठार वेदाङ्कुश पाशशूल कपाल डकाक्ष गुणान् ददाना चतुर्मुख निरुचि श्रीनेत्र पायात् गौरव दिशि दक्षिणाश मुकुन्देन्दु स्फटिक वासो वेदाक्षमाला वरद भयंकर रक्षक चतुर्वक्त्र उरु प्रभाव सत्यति जातो मां प्रतीच्यां वराक्षमाला भयटंक सहस्रशो किलेचकर समाना वर्ण त्रिलोचनश्चारु चतुर्मुखो मां पायातु दिच्यां दिशि वामदेव वेदा भयशक पाशटंक कपाल टकाक्षक शूलपाणि सिद्धुति पंचमुखो अवतार मिशानुरध्वं परम प्रकाश मुददानम चंद्रमौली रवाल मम वदत बालनेत्र नेत्र मम वद वग्नेत्र हरिनाशं सदा रक्षतु विश्वनाथ पायसुति मे श्रुति गीत गीति कपोलं व्यात सततं कपाली वक्त्रं सदा रक्षतु वज्र पंचवक्त्र जिह्वां सदा रक्षतु वेज जिह्व कंठं गिरिशोतु नीलकंठ पाणिद्वयं पातु पिनाक पाणि दोर्मुलं यानं धर्म बाहु रवक्षलं दक्षमखान कोवट ममद्रं पातु गिरीन्द्र धनुना मध्यम धनंतकारी हेरमदातो मां पातु नाभि पाद कटी दुश्चरीश्वरो मे उरुद्वयं पातु कुबेर मित्रो जानुद्वयं मे जगदीश्वर जंगिकं पुको केतुर्व्यात पादो मम सुरवंद पाद महेश्वर पातु दीनादिया मे मां मध्यमावतु वामदेव त्र्यंबके पातु तृतीया मे वृष्टोज पातु दीनातिया मे पायनि शतो शशिकरो मां गंगाधरो रक्षतु मां रक्षतु मां श्रीसीते गौरीपति पातु निशासन मृत्युजो रक्षतु सर्वकालम स्थिति रक्षतु शंकरो मां स्थाणु सति सदा पातु भय स्थिति मां तदंतरे पातु पति पशूनां सदाशिव रक्षतु मां समदात तिष्ठति मां दुग्धनाथ प्रायत्मंजनं प्रमथादिनाथ वेदांत वेदो होतु मां निष्णानां मामाव्यः पातु शिवसेना मार्गेषु मां रक्षतु नीलकंठ शिलादि दुर्गश पुरति हरि अरण्य वासति महाप्रयास पायन दुदाशक्ति कल्पान काटव कटु प्रकोप चलितान कोश घोरारी सेनार वधु निवार महाभय रक्षतु वीरभद्र प्रत्यक्ष पदा कटावरुत सहस्र लक्ष कोटि विश्राम अक्षणीनां शतमाताईनां छिन्यान मुडगोर कुठाराधार्य नियंतु दस्युन प्रयाण राशि रजौला त्रिशूलम त्रिपुरान काश्य साधुर सिंह शोकादि स्थान संत्रास त्विष धनु पिनाकं दुस्वप्न दुष्कन दुर्गति दुर्मनसे दुर्भिक्ष दुर्व्यसन दुस्सह दुर्यशांति उत्पाद दिविष्टिं सद सद्ग्रहाति व्याधिक्ष नाशतु मे जगतामधीश। ओम नमो भगवते सदाशिवाय सकल तत्वात्माय सकल तत्व वीराय सकल लोके कत्रे सकल लोके भद्रे सकल लोके खत्रे सकल लोके गुरुवे सकल लोके साक्षिणे सकल निगम गुवाय सकल वरप्रदाय सकल दुरिदाति वदनाय सकल जगत भयंकराय सकल लोके शंकराय शशांक शेखराय शाश्वत नीचाभासाय निर्गुणाय निरुपमाय निरूपाय निराभासाय निरामाय निष्प्रपंचाय निष्कलंकाय निर्द्वंदाय निसंगाय निर्मलाय निर्गमाय नित्य रूप विभ्याय निरुपम विभ्याय निराधार्य नित्य शुद्ध बुद्ध परिपूर्ण सच्चिदानंदमय परम શાંત પ્રકાશ તેજો રૂપાય મહા જય જય મહારુદ્ર મહારૌદ્ર ભદ્ર અવતાર દુગ્ધ અવતારણ મહાભૈરવ કાલ ભૈરવ કલ્પાન ભૈરવ કપાલ માલાધર ખડવંખંગ ચર્મ પાશા અંકુશ ડમરુશૂલ ચાપ બાણ ગદા શક્તિ બિંદી બાલ તોમર મુસલ મુદગર પટીશ પરશુ પરિઘ ભૂષંડી સદગ્રીના ચક્રાતા યુદ્ધ ભીષણાકાર સહસ્ત્ર મુખ દંષ્ટાકરા લિટ્ટા ઠાસ વિસ્ફારિત બ્રહ્માંડ મંડલ નાગેન્દ્ર કુંડ નાગેન્દ્ર હાર નાગેન્દ્ર વલય નાગેન્દ્ર ચર્મદય મૃત્યુજય ત્ર્યંબકી ત્રિપુરાંત વિરૂપાક્ષ વિશ્વેશ્વર વિશ્વરૂપ વૃષભાન વિશ્વભૂષણ વિશ્વતો મુખ સર્વતો રક્ષ રક્ષ મામ જ્વલ જ્વલ મહામૃત્યુ ભયમ પામૃત્યુ ભયમ નાશે નાશે રોગ ભયમ ઉત્સદેવસ્યદય વિશ્વ સર્વ ભયમ સમય સમય ચોર ભયમ મારે મારે મમ શત્રુનો ચટ્યો ચટાય શૂલેન વિદારાય વિદારાય કુઠારેણ બિંદી બિંદી ખગેન છિંદી છિંદી ખડવાગેન વિપોતાય વિપોતાય મુસલેન નિશ્વેશે નિશ્વેશે બાણેહ સંતાડે સંતાડે રક્ષાંસી વિષય વિષય ભૂતાની વિદ્રાવય વિદ્રાવય કુષ્માંડલ વેતાલ મારી ગ્રંથ બ્રહ્મ રાક્ષસ સત્રાશે સંત્રાસે મામ ભયમ કુરુ કુરુ વિત્રસ્તમ મામા શ્વાસે શ્વાસે નર્ક ભયન મુદ્દાર્યોદરાય સંજીવ સંજીવ સુતુ દભ્યામ મામા પિયા પિયા દુખાતુરમ મામાનંદે આનંદે શિવ કવચેન મામા છદિયે છદિયે ત્રંબકે સદાશિવ નમસ્તે નમસ્તે નમસ્તે. ઋષભુજ ઇત્યત કવચમ શિવમ વરદમ વિહાતમ મયા સર્વબાધા પ્રશમનમ રહસ્યમ સર્વદેહિનામ યે સદા ધારયન મંતર્ય શિવમ કવચમુત્તમમ ન તસ્ય જાયતે ક્વાપી ભયમ શંભોનુગ્રહ દક્ષિણાર્યુર્મૃત્યુ મહાપનો મહારોગોતોપી સદ્ય સુખમ વાપનોતિ દીર્ઘમાયુષ વિદંતિ સર્વદારિદ્ર્ય શમનમ સો મંગલ્ય વિવદતમ યોદતે કવચમ શિવમ સદૈવ સદૈવૈરૂપી પૂજ્યતે મહાપાતક સંગતેર્મુચ્યતે ચોપાપાતકે દેહાન શ્રી મહાપતિ શિવર્માનુભાવતા ત્વમપि સદ્ય વત્સ શિવમ કવચમુત્તમમ ધાર્યસ્વે મયા દત્તમ સદ્ય શ્રેય વાપિષ્યસि ઇતિ શ્રી સ્કંદ મહાપુરાણે એકાશીતિ સહસ્ત્ર સહસ્ત્રમ તૃતીય બ્રહ્મોત્તર ખંડ અમોઘ શિવ કવચમ સંપૂર્ણ. આ સાથે Shiv Kavach સંપૂર્ણ કરવામાં આવે છે. આશા રાખીએ છીએ કે તમને નવા વર્ષ ફાઇનાન્શિયલ યરના દિવસે, નવું ફાઇનાન્શિયલ યર ચાલુ થાય એટલે આ નવું વર્ષ ચાલુ થાય છે, એમાં વામન પુરાણની વાર્તા બલિ રાજાના વિશે ખબર હશે. અને એ સાથે આપણા ન્યૂ યર અંગ્રેજોએ એક નવું ડુપ્લિકેટ ન્યૂ યર કર્યું, એને ગુડી પડવો કહેતા હતા, અને એ ચિતપવન માટે ડેડિકેટ હતું પાછું. ઓગણીસો પચીસમાં જેમની સંસ્થા ઊભી થઈ. એટલે તમે જોઈ શકો છો કે આ લોકોએ આપણે છે ને આખો ઇતિહાસ જ ઊંધો છતો કરી નાખ્યો અને આપણને ભ્રમિત રહીએ અને આપણે શંકરાચાર્યથી છે ને વિલુપ્ત થઈ જઈએ એટલા માટે આ લોકોએ બધા સંપ્રદાયોને ઊભા કર્યા, જેથી શંકરાચાર્યનું જે જોર ચાલતું હતું રાજા જોડે એ ચાલવાનું બંધ થઈ જાય અને બાકી બધા લોકો એમના જે હિતો હતા એ ડુપ્લિકેટ સાધુઓ અને સંતો અને સંપ્રદાયો થકી લોકોને ભડકાઈને એકબીજા પ્રત્યે એમને રાજ કરવામાં મદદ કરે. એટલે આપણે સરકારને વિનંતી કરવી પડે કે ફાઇનાન્શિયલ યર દિવાળીના પહેલા દિવસે ચાલુ થવું જોઈએ આખા ભારતમાં. જો આપણે ખરેખર સનાતન ધર્મનું ઉદ્ભવ લાવવો હોય અને શંકરાચાર્ય નંબુદ્રી બ્રાહ્મણોને ફરીથી સ્ટ્રોંગ કરવા પડે, કેમ કે પ્રોજેક્ટ થેસલોનિકા થ્રુ એ લોકોનો મેઇન એજન્ડા હતો બ્રાહ્મણોને વીક પાડવા, અને એ લોકો સિરિયલોમાં આવી રીતે જ બ્રાહ્મણોને બોલિવૂડમાં અપમાનિત રીતે દેખાડવામાં આવે છે. એટલે એમને ખબર હતી કે જો બ્રાહ્મણ તૂટશે તો SanatanDharam ઓટોમેટિક તૂટી જવાનો છે, કેમ કે બધું રહસ્ય, ગૂઢ રહસ્ય બધા બ્રાહ્મણોને ખબર હતા, કયા તહેવાર કેવી રીતે મનાવાય, શેના માટે મનાવાય, કયા નક્ષત્રો કામ કરતા હોય તે વખતે અને કયા હવન અને પૂજા કરવાથી જે સંકલ્પ લીધો હોય એ કાર્ય સિદ્ધ થાય. એટલે તમને નમ્ર વિનંતી છે, સરકારને એક પત્ર લખો અને કહો કે હિન્દુ કેલેન્ડર દરેક જગ્યા પર હોવું જોઈએ, સરકારી કચેરીઓમાં પણ. હર હર મહાદેવ.